નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rangpara Rahul, Mantavya seed private limited ગાંધીનગરમાંથી આવું છું. આજે આપણે હળવદ તાલુકાના ઘાટીલા ગામે આવ્યા હતા, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે આપણી મંતવ્ય સીડની મંતવ્ય ATM વેરાયટીનું વાવેતર કર્યું છે. વધારે માહિતી આપણે ખેડૂતને આપીશું. રામ રામ.
રામ રામ.
આપણે તમારું નામ?
વિરજા નીતિન ભરતભાઈ, ગામ જૂના ઘાટીલા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
મોબાઈલ નંબર આપણે તમારો?
99986 14729.
આપણે આ વેરાયટી તમે મંતવ્ય ATM રહ્યું ક્યાંથી લાવ્યા હતા?
પટેલ ટ્રેડિંગ, નવીનભાઈ પાસે.
નવીનભાઈ પાસેથી. તમને આ વેરાયટી વાવ્યો એનો કેટલોક સમય થયો છે?
અઢીક મહિના જેવું થયું છે.
અઢીક મહિના જેવું. આ વેરાયટીમાં આમ તમને અન્ય વેરાયટી કરતાં આમાં શું આમ અલગ દેખાય છે?
આમાં ઝીંડવાની લાઈન થાય છે અને માલ પણ સારો પકડે છે.
આપણે આ ઝીંડવા અને સિરીઝ ને બધું દેખાડજો ને ખેડૂત મિત્રોને. આ જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 ને 6, 6ની સિરીઝ છે. એવી કેટલી 1, 2, 3, 4, આ 9, 10, 12 જેવી ડાળી છે અંદાજે. અને હજી ઉપર ફાલ ચાલુ જ છે, ટૂંકમાં ફ્લાવરિંગ.
બહુ મજા આવી, કેમ કે આનું ફ્લાવરિંગ એ સારું હોય, કવા પણ ઓછો આવે છે અને માલમાં પણ વાંધો નહીં આવે.
હા, વાંધો નહીં. અને આમાં તમારે આમ દવા, આમાં દવાનો છંટકાવ તમારે કેટલી વાર થયો?
આની વેરાયટી કરતાં બહુ સરસ છે. આ ત્રીજી વાર હજી કરવાનો બાકી છે, એ કાલથી ચાલુ કરવાનો.
એટલે ટૂંકમાં બે રાઉન્ડ કર્યા, એટલે અન્ય વેરાયટી કરતા રોગ જીવાતમાં પણ ઓછું રહેશે એમ ને?
બે રાઉન્ડ કર્યા. હા, ઓછું કવા બહુ ના, જો તમે જોવો જ ને, આમાં કવા દેખાતો જ નથી.
મંતવ્યનું ATM વાવી શકાય.
મંતવ્ય સીડનું.
આ ખેડૂત મિત્રોને પ્લોટ આપણે દેખાડજો ને આપણો પ્લોટ.